દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
પતંગ રસિયાઓએ અગાસીઓમાં ખાણીપીણી, બુમોથી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. મેયર ભરતભાઈ બારડ અને પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પતંગ ચગાવી પર્વની ઉજવણી કરી. ભાવનગરના મકર સંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ પરિવાર સાથે અગાસીમાં પહોંચી ગયા હતા, પરંતુ પવન સારો રહેતા પતંગ રસિયાઓની મજા માણી હતી. સાથે વડવા ખાતે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ અને પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પતંગ ચગાવી પર્વની ઉજવણી કરી હતી. સાઉન્ડ સિસ્ટમના "હર ઘર મેં બસ એક હી નામ ગુંજેગા, મેરા ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામના નારા સાથે અગાસી ગુંજી ઉઠી હતી. ભાવનગર શહેર જિલ્લામાં મકર સંક્રાંતિ પર્વને લઈ લોકોને સહપરિવાર રીલ, ટોપી, સનગ્લાસ, પંપુડા, શેરડી, તલ, ગોળની બનાવટની ચીકીઓ, સાની સહિતની વસ્તુઓ લઈને વહેલી સવારથી જ લોકો અગાસીમાં ચડી ગયા હતા. મકર સંક્રાંતિના દિવસે ગૌવંશો લીલો ચારો આપવાનું અનેરું ધાર્મિક મહત્વ હોય પરિણામે રજકો, લીલો જુવાર, શેરડીના આંગળા સહિતના પશુચારો પણ જીવદયા પ્રેમીઓ, પરોપકારીઓએ મોટા પ્રમાણમાં દાન પુણ્યનું મહત્વ છે. અનેક પરિવારો દર વર્ષની માફક આ વર્ષે પણ ગેસના રંગબેરંગી ફુગ્ગાઓ ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. ઉપરાંત સાઉન્ડ સિસ્ટમ, સ્પીકર સહિતના મનોરંજન માધ્યમોને ઉજવણી કરી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષથી મકર સંક્રાંતિની ઉજવણીમાં સમૂહમાં કરવાનું ચલણ વધ્યું હોય તો લોકો સંક્રાંતિ પર્વને અન્ય આખા દિવસ પ્રોગ્રામના શેડ્યુલ પણ તૈયાર કરી રહ્યા છે અને આમ પણ ભાવેણાવાસીઓ કોઈપણ પર્વને યાદગાર બનાવવા કોઈ જ કચાશ બાકી છોડતા નથી. કેમેરામેન રસુલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક.
મારું નામ સાક્ષી યોગેશભાઈ બક્ષી. ઉત્તરાયણ એટલે કે મસ્તી અને ઉમંગનો તહેવાર. અમે લોકો સવારના છ વાગ્યાના આ અગાસીમાં ચડી જઈએ છીએ, ત્યારથી લઈ રાત સુધી અમે લોકો ટેરેસ ઉપર રહીએ છીએ. અમે લોકો સવારે સવારના ઉ- પતંગ ચગાવીએ છીએ, ચીકીઓ ખાઈએ છીએ, બપોરે ઊંધિયું, પૂરી વગેરે ખાઈને અમે લોકો આ તહેવારની ઉજવણી કરીએ છીએ. ઉત્તરાયણ મારો ફેવરિટ ફેસ્ટિવલ છે. અમે લોકો આખું વર્ષ આ તહેવારની રાહ જોઈને બેઠા હોઈએ છીએ.
સરવૈયા રાજવીબા રણજીતસિંહ. અમે ઉત્તરાયણના તહેવારની આખું વર્ષ ખૂબ જ ઉત્સાહથી રાહ જોતા હોઈએ છીએ. ઉત્તરાયણ મારો ફેવરિટ ફેસ્ટિવલ છે. અમે દર વર્ષે સવારે વહેલા જ તે અગાસી ઉપર ચડી જઈએ છીએ અને મામા અમને બહુ જ મોજ કરાવે છે. અમે કેટલા વર્ષોથી અહીંયા મામાના ઘરે ઉત્તરાયણની મોજ લઈએ છીએ. અહીંયા ખૂબ જ આનંદ ઉત્સાહથી અમે અહીંયા ખૂબ જ ઉત્સાહથી અમે આનંદ કરીએ છીએ. તેમજ અહીંયા મ્યુઝિક મ્યુઝિક અને સાઉન્ડની પણ ખૂબ જ સારી વ્યવસ્થા હોય છે અને આ ઉત્તરાયણ મારો ફેવરિટ ફેસ્ટિવલ છે. અને બપોરે અમે ઊંધિયું અને પૂરી ખાઈને ખૂબ જ અમે અહીંયા મોજ મસ્તી કરીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ અને happy Uttarayan to all of you.
Happy Uttarayan.